દીવમાં કેશવ હોટેલમાં હની ટ્રેપનો કિસ્સો આવ્યો સામે. સેક્સ્યુઅલ એક્ટિવિટીમાં લોકોને ફસાવી અને મોટી રકમનો તોડ થતો હોય, જેની ફરિયાદ થતાં દીવ પોલીસે બે શખ્સોની કરી ધરપકડ. દીવમાં હોટેલ કેશવ બુચરવાડા ચેકપોસ્ટ પાસે આવેલી છે. આ હોટેલ કેશવ જેના માલિકે ભાડે ચલાવવા માટે આપેલ છે. હોટેલ ભાડે ચલાવનારા સંજય રાઠોડ, રહેવાસી બુચરવાડા દીવ, અને અલ્તમસ મંસૂરી, રહેવાસી ઉના, જે હોટેલમાં એક યુવતીની મદદથી સેક્સ્યુઅલ એક્ટિવિટી કરાવી અને આ અંગત પળો કેમેરામાં કેદ કરી અને મોટી રકમનો તોડ કરતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ છેલ્લા 5 માસથી ચાલતી હતી. આ પ્રવૃત્તિની દીવ પોલીસને બાતમી મળતા એસપી સાહેબના માર્ગદર્શનમાં દીવ પોલીસે સંજય રાઠોડ અને અલ્તમસ મંસૂરીની ધરપકડ કરી અને કેશવ હોટેલના રૂમ નંબર 203માં ગોઠવેલ કેમેરા અને મોબાઈલ વિડીયો રેકોર્ડિંગ કબજે કરી અને વિવિધ ધારાઓ મુજબ વરાંગબારા કોસ્ટલ પોલીસમાં એફઆઈઆર નોંધી. એફઆઈઆર પીએસઆઈ નિલેશ કાટેકર સાહેબે નોંધ્યા બાદ કેસની તપાસ પીઆઈ ગાવિત સાહેબને સોંપવામાં આવી. દીવ પોલીસે આ બંને આરોપીની રિમાન્ડ માંગી. રિમાન્ડ પૂરી થયા બાદ ફરી કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડી આપતા બંને આરોપીઓને અમરેલી જેલ હવાલે કરેલ છે. આ પ્રકરણમાં અન્ય સંડોવાયેલા લોકોની તપાસ ચાલુ છે. દીવમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિની ચારે બાજુ ચકચાર થઈ રહી છે. દીવના ઇતિહાસમાં પ્રથમવાર હની ટ્રેપ જેવું પ્રકરણ બનતા દીવની છબી ખરડાઈ છે. આ પહેલાં પણ દીવની એક હોટેલમાં મુજરા થતા હોવાથી આ હોટેલને તારા લાગેલ છે. આ કેસમાં સખ્ત કાર્યવાહી કરનાર એસપી સચિન યાદવ સાહેબ અને પોલીસ કર્મીઓની પ્રશંસા થઈ રહી છે.